સ્વરાજ રાજગુરુ. આપણે ધારીમાં પચાસ રૂમની એક પ્રોપર્ટી કરીએ છીએ ફન હારે. The fun એમાં એ લોકો આવે છે અને પાર્ટી પ્લોટ આપણે છે, ડેસ્ટિનેશન વેડિંગ થઈ શકે એવી સગવડતા છે. આપણે gym, swimming pool, spa area, પછી એમ્યુનિટીઝ જે બધી જે પણ નેસેસરી એમ્યુનિટીઝ હોય હોટેલ્સ માટે એ બધી છે. મોટો એક એરિયા છે આપણો, આઠ એકરની ટોટલ જગ્યા છે. એટલે એમાં આપણે બીજી અમુક એમ્યુનિટીઝ એ કરી છે, જેવી રીતે ફ્રૂટ હોય તો ભાઈ સમરને એવું હોય ને બીજા અમુક ફ્રૂટના ઝાડવાના ટાઈમે તો એમાં ફ્રૂટ પિકિંગ આપણે કરાવીએ છીએ ત્યાં. પછી સાયકલ્સ છે, સાયકલિંગ ટ્રેક થશે. ફ્યુચરમાં અમે હોર્સ રાઇડિંગ ટ્રેલ્સ ચાલુ કરવાના છીએ. એ આપણે the fun એ લોકોનું છે, વિસ્ટેરિયા એક આપણી આપણું નામ દીધેલું છે અને એ ઓવરઓલ જે આપણે જે હોટેલ્સ કરીએ છીએ એમાં આપણે એ વિસ્ટેરિયાના માધ્યમથી આપણે કરીએ છીએ. આ સૌથી પહેલાં મેં જેમ હમણાં કીધું કે જે ધારી છે એ હવે જેમ જેમ હું તમને અત્યારે એક સાસણનો દાખલો હમણાં જ મેં દીધો એમ કે ભાઈ એ હવે તમને ટાઉન જેવું ફિલિંગ આવશે. તમને આમ તમે બારે ગયા છો, ક્યાંક જંગલમાં ગયા છો એવી ફિલિંગ હવે ત્યાં નથી આવતી, કેમ કે બહુ ડેવલપમેન્ટ થઈ ગયું છે ધારીમાં. અત્યારે જે ડેવલપમેન્ટ છે ત્યાં જંગલનો એરિયા વધારે છે, એટલે ડેવલપમેન્ટ સીમિત છે, એટલે એ હંમેશા એવું જ રહેશે. અને થોડુંક પહાડ જેવી જગ્યાઓ છે, થોડુંક પહાડી છે અને જંગલ છે, એવું બધું ભેગું છે. ત્યાં ડેમ છે એક મોટો. એ ઓબ્વિયસલી સિઝન પ્રમાણે વેરી કરશે, બટ સમવેર અરાઉન્ડ આપણે પકડી શકીએ around four thousand to seven eight thousand સુધી થશે. અને એમાં હજી અમારા બીજી જે કેટેગરીઝ છે, જેમ કે સ્યુ અમારે ટોટલ એમાં એક કોટેજીસ છે, વિલાસ કેટેગરી છે જેનાથી ઉપર આવે, પછી એક રૂમ્સ નોર્મલ જે કેટેગરીના એક રૂમ્સ છે, સ્યુટ્સ છે આપણે. એટલે હજી એ બધા આપણે સ્યુટ્સ નથી ચાલુ કર્યા, એ ચાલુ કરશું એટલે એના એ હાયર રેન્જ સુધી જશે. હા, એ આપણે બધાય બધી જાતના જે લાઇસન્સીસ કઈ એ બધાય આપણી પાસે, કોઈ કોઈ ડિસ્ટર્બ ન થાય અને બધી બિનખેતી થયેલું જે લાઇસન્સીસ હોય એ બધાય આપણે જે પછી જ ખોલેલા છે આપણે.